નમસ્કાર, ટીવી ટેન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કેલીયા વાસણા ગામે આવેલા ભગવાન જગન્નાથનું ભવ્ય મામેરું ભરવામાં આવ્યું. કેલિયાવાસના ગામે આવેલા શ્રી રણછોડરાયજી મંદિરથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળવાની છે. તેના અનુસંધાને આજે ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું. આંબલિયારા ગામમાં ભરવાડ સમાજ દ્વારા ભગવાન જગન્નાથનું મામેરું વાજતે ગાજતે ભરવામાં આવ્યું. ધોળકા તથા આજુબાજુ ગામમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મામેરામાં જોડાયા હતા. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. રથયાત્રા કેલિયાવાસના ગામે આવેલા રણછોડરાયજી મંદિરથી નીકળી કેલિયાવાસના ગામમાં થઈ અને કલીકુંડ સર્કલથી પરત નિજ મંદિરે ફરશે.
જય રણછોડ. ભગવાન જગન્નાથજીની આ ચોથી રથયાત્રા શ્રી રણછોડરાયજી મંદિર કેલિયા વાસણાથી પ્રસ્થાન થનાર છે, જેમાં આજે ભગવાન જગન્નાથજીનું ભવ્ય મામેરું ભરવાડ સમાજ તરફથી કલીકુંડ સારથીનગરથી આજે પ્રસ્થાન થઈને શ્રી રણછોડરાયજી મંદિર આવનાર છે, ત્યારે હજારોની સંખ્યામાં આજે આ માનવ મહેરામણ ઉમટ્યો છે. આવી જ રીતના સત્યાવીસ તારીખે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા પ્રસ્થાન થનાર છે, એમાં પણ હજારો શ્રદ્ધાળુઓ દર વર્ષે વર્ષે ને વર્ષે આ શ્રદ્ધાળુઓનો ભાવ વધતો જાય છે. આપ પણ પધારો. જય રણછોડ.